Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. મે 4થી તારીખ, પાસ્કા પછીનો ત્રીજો રવિવાર, શાસ્ત્રપાઠ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. યોહાનનો ગ્રંથ 21મો અધ્યાય 14થી 19મી કલમ સુધી. સજીવન થયા પછી ઈસુએ શિષ્યોને દર્શન દીધાનો આ ત્રીજો પ્રસંગ હતો. નાસ્તો કરી રહ્યા એટલે ઈસુએ સિમોન પિતરને કહ્યું, "ઓ યોહાન પુત્ર સિમોન, બીજાઓના કરતાં તું મારા ઉપર વધારે પ્રેમ રાખે છે?" તેણે જવાબ આપ્યો, "જી હા પ્રભુ, આપ જાણો છો હું આપના ઉપર પ્રેમ રાખું છું." ઈસુએ કહ્યું, "તો મારા ગાડરાને ચરાવ." બીજી વાર તેમણે તેને પૂછ્યું, "યોહાન પુત્ર સિમોન, તું મારા ઉપર પ્રેમ રાખે છે?" તેણે કહ્યું, "હાજી પ્રભુ, આપ જાણો છો હું આપના ઉપર પ્રેમ રાખું છું." ઈસુએ કહ્યું, "તો મારા ઘેટાની સંભાળ રાખ." ત્રીજી વાર તેમણે તેને પૂછ્યું, "યોહાન પુત્ર સિમોન, તું મારા ઉપર પ્રેમ રાખે છે? તું મારા ઉપર પ્રેમ રાખે છે?" એમ ત્રીજી વાર પૂછ્યું. એથી સિમોનને ઓછું આવ્યું. તેણે કહ્યું, "પ્રભુ, આપ બધું જાણો છો, આપ જાણો છો હું આપના ઉપર પ્રેમ રાખું છું." ઈસુએ કહ્યું, "તો મારા ઘેટાને ચરાવ. હું તને સાચે સાચ કહું છું, તું જુવાન હતો ત્યારે તારી પોતાની મેળે કમર બાંધીને મન ફાવે ત્યાં ફરતો હતો, પણ જ્યારે તું ઘરડો થશે ત્યારે તું તારા હાથ પહોળો કરશે અને કોઈ બીજો તારી કમર બાંધીને તને તું નહીં ઈચ્છતો હોય ત્યાં લઈ જશે. જે પ્રકારને મરણને ભેટીને પિતર પ્રભુ ઈસુનો મહિમા કરવાનો હતો તે દર્શાવવા તેમણે આ કહ્યું હતું. ત્યાર પછી તેમણે કહ્યું, "મારી પાછળ પાછળ આવ." આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રેમ એક લાગણી નથી, પ્રેમ એક ફિલિંગ નથી. એવી જ રીતે ક્ષમા એક લાગણી નથી, એક ફિલિંગ નથી. પ્રેમ એક નિર્ણય છે, એક ડિસિઝન છે, એક સ્ટેન્ડ છે. ક્ષમા એક નિર્ણય છે, એક સ્ટેન્ડ છે અને એક ડિસિઝન છે. આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ, પ્રભુ ઈસુ ત્રીજી વખત એમને દર્શન દીધા પછી પિતરને પૂછે છે ત્રણ વખત, "તું મારા ઉપર પ્રેમ રાખે છે? તું મારા ઉપર પ્રેમ રાખે છે? તું મારા ઉપર પ્રેમ રાખે છે?" પિતર જાણતા હતા પ્રભુ ઈસુ એના ઉપર પ્રેમ રાખે છે. એટલે પ્રભુ ઈસુનો પ્રેમ, પ્રભુ ઈસુની ક્ષમા એમના જીવનમાં એટલું મોટું પરિવર્તન લાવે છે.
મરણ પહેલાં થયું હતું, આ બધા શિષ્ય છોડીને નાસી ગયા હતા. જ્યારે પ્રભુ ઈસુ મરણ પામ્યા ત્યારે નજીક કોઈ હતું જ નહીં. પ્રભુ ઈસુ એ બાબતમાં એક શબ્દ પણ બોલતા નહીં. ભૂતકાળમાં જે કડવો અનુભવ થયો એ મનમાં અને મનમાં રાખવાથી કશું ફાયદો થતો નહીં. જેની સાથે કડવો અનુભવ થયો એના ઉપર પ્રભુ ઈસુ પ્રેમ રાખે છે અને એને પછી જવાબદારી સોંપે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જૂના સમયમાં, ભૂતકાળમાં જે કડવો અનુભવ થયો આપણને આપણા જીવનમાં કોઈ વ્યક્તિ સાથે, આપણે મગજમાં એ જ અને એ જ રાખીએ, આજીવન દુઃખી થઈએ છીએ, ક્ષમા કરી શકતા નહીં, નિરાશ થઈએ છીએ, આ શાંતિ ગુમાવીએ છીએ. પ્રભુ ઈસુ હવે બધા માટે એક અદ્ભુત પાઠ શીખવાડે છે. ભૂતકાળનું કશું જ આપણે યાદ કરવા નહીં, કોઈને બોલવાની જરૂર નથી. પ્રભુ ઈસુ જેવી રીતે પ્રેમ રાખે છે, એ પ્રેમનું પરિવર્તન આ પિતર, આપણે જાણીએ છીએ, પ્રભુ ઈસુના મરણ પહેલાં ત્રણ ત્રણ વખત કદી હું એને તો ઓળખતો નથી, એને તો ઓળખતો નથી. પણ પ્રભુ ઈસુની ક્ષમા, પ્રભુ ઈસુનો પ્રેમ એના જીવનમાં એટલું મોટું પરિવર્તન આવ્યું. વરિષ્ઠ સભા આગળ જેનાથી ડરતા હતા, બારણું બંધ કરી રહેતા હતા, નાસી ગયા હતા, માછલી પકડવા જૂનો ધંધો પકડવા ગયા હતા, એ પિતર વરિષ્ઠ સભા આગળ ઊભા થઈને અમે જે જોયું છે, જે સાંભળ્યું છે, એ અમે પ્રચાર કર્યા વગર રહી શકીએ એમ નથી, એમ કરીને હિંમતપૂર્વક, નિડરતાપૂર્વક સંદેશ આપે છે. વરિષ્ઠ સભા આગળ એ પોતે કહે છે, ઈસુને તમે મારી નાખ્યા, એમ કરીને હિંમતપૂર્વક બોલે છે. આ શક્તિ, આ હિંમત પ્રભુ ઈસુના પ્રેમના લીધે, પ્રભુ ઈસુના ક્ષમાના લીધે, અને ત્યાર પછી પ્રભુ ઈસુની શક્તિ એ પોતે પ્રાપ્ત કરે છે. પ્રભુ ઈસુમાં જે ચમત્કાર કરવાની શક્તિ પ્રભુ પોતે યોહાન ગ્રંથમાં 14મો અધ્યાયમાં 12મી કલમમાં કહ્યું છે, જે જે મારા પર વિશ્વાસ રાખે છે, જે કાર્ય હું કરું છું તે પણ કરી શકે, એથી વિશેષ કાર્ય પણ કરી શકે એમ કહ્યું. તે પ્રમાણે એક મહાન શક્તિ અને સામર્થ્યવાન બને છે આ પિતર, આ શિષ્ય. પ્રભુ ઈસુને છોડીને તેઓ માછલી પકડવા ગયા ત્યારે આખી રાત મહેનત કરી, કશું મળ્યું જ નહીં.
પ્રભુ ઈસુથી અલગ થઈને આપણે જઈએ, પ્રભુ ઈસુ પોતે યોહાના ગ્રંથમાં 15મા અધ્યાયમાં પોતે કહે છે, મારાથી અલગ થઈને તમે કશું જ ના કરી શકો. હું દ્રાક્ષનો વેલો છું, તમે ડાળીઓ છો. જ્યારે આપણે પ્રભુ સાથે રહીએ, પ્રભુ આપણું જીવન સફળ બનાવે છે, શક્તિશાળી બનાવે છે, સામર્થ્ય બનાવે છે. માછલી કિનારે લાવતા પહેલાં પ્રભુ ઈસુ ત્યાં માછલી તૈયાર, રોટલો તૈયાર. કેટલો બધો પ્રેમ રાખે છે. છોકરાઓ, આવો, ખાવો, નાસ્તો કરો. આ શિષ્યો કશું બોલી શક્યા નહીં એમની પ્રેમની આગળ, એમની ક્ષમાની આગળ. અને એટલું મોટું પરિવર્તન કે જે જવાબદારી એમના હાથમાં સોંપે છે, ધર્મસભા એમના હાથમાં સોંપે છે અને માણસોને પકડતા હું કરીશ, એ માણસો પકડતા ત્યાર પછી પ્રભુની શક્તિના લીધે, પ્રભુના સામર્થ્યના લીધે એ બને છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શાસ્ત્ર પાઠ જેવી રીતે આ પિતર, આ યોહાન, બીજા બધા શિષ્ય હતા, સાક્ષીમય જીવન જીવ્યા હતા, આપણે પણ સાક્ષીમય જીવન જીવવા માટે પ્રેરણા આપે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજનો આ મનન ચિંતન, આ શાસ્ત્ર પાઠ પ્રભુ ઈસુને ઓળખવા માટે, એમનો પ્રેમ ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેઓ પણ પ્રભુ ઈસુની શક્તિ કેવી રીતે શિષ્યમાં આવી, એ શક્તિ આપણા દરેકમાં પણ આવી શકે એમ કરીને એમને પણ ખબર પડે. તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.